સમગ્ર શિક્ષા કચેરી સુરત પ્રેરિત બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા કેરિયર કાઉન્સિલિંગ એન્ડ ગાઈડલાઇન્સ સેમિનારનું આયોજન તળાદ વિભાગ માધ્યમિક શાળા, તળાદ ખાતે કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં ઓલપાડ આઈટીઆઈ ખાતેથી તજજ્ઞ જિગીશાબેન, તુષારભાઈ, સંજયભાઈ, તળાદ માધ્યમિક વિભાગના ટ્રસ્ટી ઈશ્વરભાઈ પટેલ, આચાર્ય સોમવેલ વડવી, પ્રાથમિક વિભાગના આચાર્ય જસવંતભાઈ, ઓલપાડના બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ, માસમાના સીઆરસી કોઓર્ડિનેટર આશા ગોપાણી, સાંધિયેરના સીઆરસી કોઓર્ડિનેટર તેજસ નવસારીવાલા, કુડિયાણાના સીઆરસી કોઓર્ડિનેટર હેમાલી પટેલ, બીઆરપી નીતા પટેલ, આકાશ પટેલ તથા તાલુકાની ગ્રાન્ટેડ માધ્યમિક શાળાના આચાર્યગણ, શિક્ષકગણ તથા ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. પ્રારંભે દીપ પ્રજ્વલન બાદ બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે સૌનું શાબ્દિક સ્વાગત કર્યું. બીઆરપી આકાશ પટેલે પોતાના ઉદ્બોધનમાં કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી તજજ્ઞોને વિદ્યાર્થીઓ સમજી શકે એવી સીધી, સાદી અને સરળ ભાષામાં માર્ગદર્શન પૂરું પાડવા આવકાર્યા હતા. આ તકે ઓલપાડ આઈટીઆઈથી પધારેલ તજજ્ઞ એવા જિગીશાબેન, સંજયભાઈ તથા તુષારભાઈ દ્વારા બાળકોને કારકિર્દીલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સાથે સાંધિયેરના સીઆરસી કોઓર્ડિનેટર તેજસ નવસારીવાલા તથા માસમાના સીઆરસી કોઓર્ડિનેટર આશા ગોપાણીએ વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કયા ક્ષેત્રમાં કારકિર્દીને આગળ વધારીને ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકાય એ બાબતે માર્ગદર્શન આપ્યું હતું. Jignesh Thakor, R N News, Olpad.